મિત્રો, આજે અમે એવી ગોવાની જગ્યા ઉપર આવ્યા છે કે જ્યાં સિંઘમ મૂવીનું શૂટિંગ થયું હતું અને તમે આ લોકેશન જોઈ લ્યો, એકદમ સુપરથી ઉપર લોકેશન છે. હવે લોકેશન તો બતાડો બધાને.
પહેલાં અહીંયા છે ને મિત્રો, જો અહીંયા દરિયો છે અને દરિયાની ઉપર જ આ દરિયાનો એન્ડ છે, એટલે કે ગોવાનો એન્ડ આવી ગયો ને આ ગોવાના એન્ડ ઉપર જ આપણે સિંઘમ મૂવીનું શુટિંગ જોયું હતું કે જ્યાં ઓલા ગુંડાને આપણે સિંઘમ છે એ ઢળીને લઈ આવે છે અને બે ફડાકા ઝીકી લે ને આ મૂવીનું શુટિંગ અહીંયા જ થયું હતું ને પ્રણવભાઈ?
હા, અહીંયા જ, અહીંયા જ. એટલે આ અત્યારના બહુ હોટ અહીંયા લોકો આવે છે, એટલે હોટ ડિસ્કશનનો ટોપિક છે ગોવામાં કે અહીંયા જવું જ જોઈએ આપણે.
100%. એટલે લોકેશન સારું છે એમ. અત્યારે થોડોક તડકો ને એવું બધું છે એટલે ઓમ અત્યારે જોઈ લ્યો અહીંયા બધે દરિયો જ છે એકદમ જ અને પાણી પાણી જ, અને પાણીની ઉપર એકદમ આ જમીનની ઉપર બનાવેલો પોઈન્ટ છે કે એમ ડેડ પોઈન્ટ છે કે ભાઈ અહીંથી પછી પૂરું એમ, અહીંથી હવે જમીનનું પૂરું એમ, હવે ચાલુ થઈ જાય સીધો દરિયો. એટલે આને ડોલા પોલા, ડોલપોલા, હા દોના પોલા એમ કરીને આ ગોવાનો એક પોઈન્ટ છે કે જ્યાં સિંઘમ મૂવીનું શુટિંગ થયું હતું.
દોના પોલા, દોના પોલા.
અહીંયા તમે કદાચ જોયું હશે, આવડા આ તમે જોઈ લ્યો ને એટલે તમને યાદ આવી જાય કે અહીંયા ગાડી દોડી હતી ને દોડીને પછી એક એ મસ્ત ઓલાને ગુંડો હતો એ ઓલો કયો શું નામ સિંઘમમાં કોણ હતું હીરો?
અજય દેવગન.
હા, અજય દેવગન પકડીને એ તમાચો મારે છે. ટાઈગર કેમ કરે, રોર કરતો સિંઘમની જેમ ઈશાન? હા બસ એ એમ. એટલે મિત્રો આ ઈ પોઈન્ટ છે અને જો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. આની સિવાયના ગોવાની અંદર ઘણા બધા જગ્યાએ મૂવીના શૂટ થયા હોય, તમને કદાચ ખ્યાલ હોય તો તમે કોમેન્ટ કરજો. અત્યારે અમારી ટોળકી બધી મસ્ત ફરે છે. આદિશભાઈ કેમ છો? તો વાંધો નહીં. આદ્યાબેન ઊભા રહ્યો, ઓ આદ્યાબેન, ઓ આદ્યાબેન ઊભા રહ્યો, કેમ છો? કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં. અમારા છોકરાઓને બધાને મજા આવે છે. પ્રાચી મજામાં?
એકદમ મજામાં, તડકો ખાઈએ છીએ એકદમ ગરમા ગરમ મસ્ત તાપ એકદમ. અને અહીંયા લખ્યું છે એટલે આપણે બહુ ધ્યાન રાખવું પડશે, વોચ ફોર ચિલ્ડ્રન, એટલે પહેલાં આપણે છોકરાઓનું ધ્યાન રાખીએ તો વધારે સારું.
નાના છોકરાઓનો અહીંયા શું છે કે નીચે સીધો દરિયો છે
આ અહીંયા લખેલું છે, "Watch for children, do not climb on the railing."
શું લખ્યું છે અહીંયા?
એટલે આની ઉપર ચડવાનું નથી આપણે, અને ચડ્યા વગર જ, કારણ કે અહીંયા નીચે સીધો દરિયો જ આવી જાય.
હોય.
આમાં પછી છોકરાઓ શું છે કે નીચે જાય આડાઅવડા થાય તો એમાં હેરાન થાય. એટલે મિત્રો આ જે ગોવાનો પોઈન્ટ છે કે જ્યાં મૂવીનું શૂટ થયું હતું એ પોઈન્ટ છે. મજા આવે એવું વાતાવરણ છે અત્યારે. અત્યારે ઠંડક થઈ ગઈ નહીં?
અને અહીંયા તો બાકડો આપ્યો છે બેસવા માટે કે આમ તમે કપલ આવ્યા હોય ને ખાલી સરખે સરખા તો અહીંયા એટલી મજા આવી જાય ને.
હા, એટલે સારું છે ક્લાઇમેટ.
એવી જગ્યાએ તમે જો બાકડા આપ્યા જ ને તમે બેસો અને સામે તમને આખો દરિયો, ચારે કોર તમને દરિયો જ છે અત્યારે.
એ તો 100% વાત સાચી છે. અત્યારે ચારે બાજુ દરિયા છે ને દરિયાની વચ્ચોવચ અત્યારે ઉપર અહીંયા કંઈક ચડીને બતાવે છે. હવે ચડીને ઉપર શું હશે એ જોવા જવું છે.
હા, એટલે જે પોઈન્ટ જ છે કોઈ એક આમ બીજું કઈ છે ને.
યસ, એની ઉપરથી કદાચ આમ પાણીનો નાખો વ્યૂ દેખાતો હશે.
એટલે આખો દરિયો, એટલે તમને આખો એરેબિયન સી આખો જ દેખાતો હશે.
યસ, અત્યારે ગોવાની અંદર જગ્યાઓ ઘણી બધી સુંદર સુંદર છે. અત્યારે તમે જ્યાં જોવ ત્યાં નજર કરો ત્યાં તમને અત્યારે છે ને નારિયેળી, દરિયો, પાણી અને બીચ સિવાય ગોવાની અંદર જોવા ન મળે. આ ઈ જ પોઈન્ટ છે કે જ્યાં અત્યારે સિંઘમ મૂવીનું શૂટિંગ થયું હતું. જો આ જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ વખતે પ્રાચી આપણે તારા લીધે જ છે ને પોલીસે પકડ્યા છે આપણને.
મારી શું ભૂલ છે આમાં ધવલ? મારા લીધે શું કરવા પકડ્યા?
હા તો તમે પાછળ છે ને આધ્યાને ઊભી રાખી હતી ને તે ગાડીમાં, એટલે આપણને પોલીસે પકડ્યા.
એવું વાત જ નથી, તમે ખોટું નહીં બોલો. લાયસન્સ નથી એમ કયો તમારી પાસે?
હા પણ લાયસન્સ નથી તો એ તો બીજો ગૌણ પ્રશ્ન, એને ખબર હતી કે મારી પાસે લાયસન્સ નથી પ્રણવભાઈ.
એ તો ચેક કરે જ ને, કોઈ બી તમે બાઇક પર આવી રીતના ચાલતા હોય કે આવી રીતના કરો ને ડાઉટ લાગે એટલે સૌથી પહેલાં લાયસન્સ જ ચેક કરે તમારું.
અરે પણ આધ્યા પાછળ ઊભી હતી ને મિત્રો, અમે એક્ટિવાની અંદર આમાં હાઈવે ઉપરથી નીકળ્યા અને આધ્યાને વચ્ચે એને આ પ્રાચીએ ઊભી રાખી હતી એટલે પોલીસે પકડ્યા અને પછી દંડ લીધો 2000નો.
પણ એને પોલીસને થોડી ખબર હોય, લાયસન્સ જ મેઇન વસ્તુ છે આમાં. તમારે પકડ્યા તો બી લાયસન્સ નહોતું એટલે જ ફાઇન દેવો પડ્યો ને, બાકી ફાઇન ન દેવો પડે.
પણ આપણને પકડ્યા જ ન હોત તો આપણે દેવો પડત.
અરે એનો સવાલ જ નથી લાયસન્સ. અરે યાર આ કેમ લાસ્ટ ટાઈમ બી વાત થઈ ને લાયસન્સ વગર. તમે એક કામ કરો, હજી બી તમને કહું છું, તમે છે ને ઓલું ડીજી લોકર તમે કરી લો.
પણ એમાં લાયસન્સ નંબર નથી એ તો પ્રોબ્લેમ છે મિત્રો. મારી પાસે લાયસન્સ નંબર નથી, બાકી હું ડીજી લોકરમાં હમણાં એને એડ કરી દઉં. લાયસન્સ નંબરમાં એડ કરવા માટે જોઈએ પાછો.
અરે તો તમે ઘરેથી ફોટો મંગાવી લો ને કોઈનો.
પણ ત્યાંથી આવે એમ હોત તો શું જોઈએ, તો 2000
હવે
પણ ટુરિસ્ટનું બાઇક હોય ને એટલે પ્રોબ્લેમ આવે આવે ને આવે.
મારે દેવા પડત.
લાયસન્સ ભેગું ને ભેગું ખીચામાં રખાય. ગુજરાત હોય, ગોવા હોય, મહારાષ્ટ્ર હોય, મુંબઈ, ગમે સિટીમાં જાઓ, લાયસન્સ જોઈએ જોઈએ ને જોઈએ.
પણ એમ વાત નથી, મારો પ્રશ્ન એ છે કે તમે આધ્યાને ઊભી શું કામે રાખો? તમે બેસાડેલી હોત તો આજે 2000 દેવા પડત.
ભાઈ સત્તા સામે શાણપણ ચાલે જ નહીં. સીધે સીધી વાત છે. મને તમે લાયસન્સ બતાવો, પોલીસવાળો કે એટલે આપણે લાયસન્સ બતાવી દો, વાત પતી ગઈ.
પણ એને પકડા જ ન હોત તો હું તને એમ કહું છું, વાઘ તારો છે આ વખતે.
મારો વાંક છે જ નહીં. આધ્યાને અડધી સેકન્ડ ઊભી રાખીને તમે એમ કહો પકડાને મારો વાંક છે, પોસિબલ જ નથી. જો વાંક હતો મારો, ચલો મારો વાંક છે, પણ લાયસન્સ નહોતું એનું શું?
હા ઈ બીજો પ્રશ્ન છે, ઈ તમે જવા દો ને તમે યાર હવે.
એ કાંઈ નહીં, જો તોની વાત કરવાની નહીં, જે પરિસ્થિતિ બની છે એનો જવાબ આપો તમે. અને તમે પ્લીઝ આ લાયસન્સ સાથે રાખો ને તો તમારા હજી 10,000 રૂપિયા વયા જશે.
ના ના, એ મારે કાંઈ પ્રશ્ન કરવો નથી. હું હવે ફોટો મગાવી લઈ લાયસન્સનો, એટલે એ કાંઈ મારે માથાકૂટમાં પડવું નથી. બાકી આવી રીતના ગોવામાં રહેવું તો 10,000નો ધુંબો લાગી જાય એમનેમ.
તો તમને ખબર પડવી જ જોઈએ. અને સારું જો હવે તમને ખબર પડશે કે લાયસન્સ વગર શું થાય.
હા પણ એ મને એ નહોતી ખબર કે ગોવા આટલું સ્ટ્રીક હશે. હાલતા ને ચાલતા મિત્રો ખૂણે ને ખૂણે પોલીસવાળા ઊભા જ હોય, ખૂણે ને ખૂણે.
એ તો મોઢા પરથી ખબર પડી આ ટુરિસ્ટ છે.
હા પણ ટુરિસ્ટ છે એટલે સીધા લાયસન્સ માગે ને સીધા દંડ ફટકારે એમ થોડીક હોય.
અરે મુંબઈમાં પણ એમ જ છે ભાઈ, તમે આમ ચલાવતો હોય, ચલો સાઈડમાં, ચલો સાઈડમાં ગયા, પછી લાયસન્સ લે તમારું, સીધે વસ્તુ છે, લાવો ડોક્યુમેન્ટ.
હા હા પણ જરીક તો આમ let go કરવાની થોડુંક તો ઓલું હોય કે ન હોય?
Let go police વાળા શું કરવા કરે? કોઈ બી આપણે નિયમનું પાલન આપણે ન કરે તો એ લોકો let go કરે, તમે ન કહેવાય.
Let go એને કરી દીધું, લાયસન્સ નહીં લઈને પોલીસવાળા let go કરે.
એમ વાત નથી, પણ આ વખતે તો પ્રાચીની વાત તો એ ફાઇનલ છે, કારણ કે આધ્યાને વચ્ચે ઊભી જ ન રાખવાની. એને એમ જોયું કે આ છોકરા વચ્ચે ઊભા છે, આમાં છોકરાઓને કાંઈ થાય તો કોની જવાબદારી?
ભાઈ વાંક કોઈનો પણ હોય, પૈસા કોના ગયા અને લાયસન્સ કોનું નહોતું?
એ વાક એ કાંઈ નહીં, પૈસા તો આપણા જ ગયા ને.
હા બસ, તો પછી એ લોકોને એટલું જ જોઈએ, એમાં વાંકનો સવાલ જ નથી એમાં.
અરે પણ આપણા ગયા તો હું આને કહેવા માંગુ છું કે ભાઈ વચ્ચે ઊભી ન રખાય, બેસાડેલી રખાય.
એવું ના હોય યાર.
પણ એને ઊભી રાખી તો લાયસન્સ કેમ નહોતું રાખ્યું તમે?
હા
હજી લાયસન્સ મંગાવી લ્યો અને કરી લ્યો, 10 વાર પકડે તોય આપણે છૂટા.
હા તો એ તો કરી લેશું મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, ગોવા આવો ને રોડ ઉપર તમારે લાયસન્સ હોવું ફરજિયાત છે. અરે આ માછલી અત્યારે આ છોકરાઓને ખાઈ ગઈ કે શું કઈ ખબર નથી પડતી મિત્રો. આ માછલીના પેટમાં જઈને જોવું પડશે અમારે ગોવાની અંદર. આ માછલીના પેટમાંથી તમે બહાર નીકળ્યા? આ તમે માછલીના પેટમાંથી બહાર નીકળ્યા?
એ
આ અત્યારે ગોવાની અંદર અમે બીચ ઉપર આવ્યા છીએ અને આ બધા જો અહીંયા પાછળ બીચ છે અને બીચની આગળ જ એક ગાર્ડન છે કે જેમાં ગાર્ડનમાં બધા છોકરાઓ અત્યારે ફિશ છે, ફિશની અંદર બધા રમે છે.
પણ છોકરાઓને હવે બીચમાં રસ નથી, હવે એને મને એમ છે ઘર યાદ આવી ગયું અને એ લોકો આમ ગાર્ડન ગોતવા માંડ્યા કે ગાર્ડન મળ્યું ને ભાગી ભાગીને રમીએ.
જો અત્યારે આધ્યા, જો આધ્યા, જો આધ્યા ક્યાં જા છો? ઈ જો લસરપટ્ટીમાં જાય છે કે શું? હાલો લસરપટ્ટીમાં છોકરાઓને મજા આવશે. હું અહીંયા
હા, અહીંયા બધી રાઇડ્સ છે નાની મોટી, એટલે મજા આવે. આ સીસોમાં બેઠી જો
હાલો ચલો ચલો છોકરાઓને મજા આવશે કારણ કે પવન છે. જોજો આધ્યા ક્યાંક ઉલડી ન જાય ક્યાંક.
એ
એ આદિશ કોણ કરશે સ્લાઇડિંગ?
ધીમે ધીમે.
સ્લાઇડિંગ હાલો બધા કરીએ. હાલો હાલો, ક્યાં છે આમાં નાના છોકરાઓની ને મોટા છોકરાઓની ને અહીંયા સ્લાઇડિંગ છે ને એવું બધું છે. અને પાછળ અત્યારે જો ગોવાનો બીચ છે, આ મારિયામાં બીચ છે ને, હા મીરા માર કરીને બીચ છે, જ્યાં સિમ્બા મૂવીનું શૂટિંગ થયું હતું ને ભાભી અહીંયા.
મીરામાર,
હા, સિમ્બા.
સિમ્બા મૂવીની અંદર જે મીરામાર ઓલું શું પોલીસ સ્ટેશન બતાવ્યું છે.
પોલીસ સ્ટેશન દેખાય.
એટલે મીરામાર એરિયા છે ને એનો બીચ છે,
હા એટલે આ એરિયાનું જે પોલીસ સ્ટેશન છે એ સિમ્બા મૂવીની અંદર બતાવેલું છે, જે લોકોને યાદ હશે એને યાદ હશે.
મને તો યાદ જ છે કેમ કે સિંઘમ મેં નથી જોયું, સિમ્બા મેં જોયું છે, બરાબર મને યાદ છે. આ જો આ ત્રણેય જણા એક સાથે.
મિત્રો અહીંયા જો આ છોકરાઓની મોજ જોજો, આમાં કોઈ ઉલડે નહીં. અને ધીમે ધીમે ઈશાનભાઈ, એકદમ ધીમે ધીમે, 1 2 3 and go, 1 2 and go. હવે હાલો આપણે લસરપટ્ટીમાં જઈએ ભાઈ.
ચલો
ચલો ચલો જલ્દી લસરપટ્ટીમાં મોજ કરવાની છે.
હાલો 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 હાલો.
લસરપટ્ટી
બાબુ હવે ત્યાંનો લ્યો.
ક્યાં? ત્યાં હાલો ત્યાં જઈએ.
લસરપટ્ટી છે ને.
આ લસરપટ્ટી છે, પછી વાં છે. પેલા આ ઈશાનભાઈ લસરપટ્ટીમાં
સ્લાઇડ સ્લાઇડ હે ઇધર, સ્લાઇડ હે ઈશાન.
હા, લસરપટ્ટી લઈ લે.
હાલો લસરપટ્ટી કરીએ. તો હવે લસરપટ્ટીની અંદર બધા ઈશાનભાઈ જમ્પ કરશે, પછી આદિશભાઈ આવશે લસર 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 ઝીંગ, પછી આધ્યા આવશે. મજા આવી. હાલો ને બધા છોકરાઓને અહીંયા બીચ ઉપર આપણને મજા આવી ને એને મજા આવી ગઈ.
મજા, આપણે ફ્રેશ, છોકરા ફ્રેશ તો આપણે ફ્રેશ, એટલે છોકરા મસ્ત ફ્રેશ થઈ ગયા છે, રમી લીધું છે. હવે શું પ્રોગ્રામ છે?
હવે કાંઈ નહીં, અહીંયા હવે કાંઈ ખાવાનું થશે તો આ ઈશાન આજે જે કહે ને એ આપણે ખાવાનું થાય છે. ઈશાનભાઈ શું ખાવાનું છે?
મેં તો કહું છું રોટી સબ્જી ખાવી.
રોટી સબ્જી?
હા હા
આ તો ઇતિહાસમાં નામ લખાઈ જાય એવું લાગે. આ દિવસને આપણે ઇતિહાસમાં નામ લખી નાખવો પડશે.
અરે એને મૂડી છે, જે ખાવાનું હોય ને એ ખાય નહીં, બીજું જ ખાય.
એટલે આ પહેલી વાર એને એવું એના મોઢેથી આપણે શબ્દ સાંભળવા મળ્યો કે આજે મારે રોટી સબ્જી ખાવું છે એમ આપણે.
પણ હવે તો એ કહે જ ને, કેમ કે હવે અહીંયા સુધી આવી ગયું બધું બહારનું ખાવાનું, એટલે હવે રોટલી શાક યાદ આવ્યા.
હવે એને જો પંજાબી ખાઈ લીધું, ચાઇનીઝ ખાઈ લીધું, સાઉથ ઇન્ડિયન ખાઈ લીધું, એને ઇટાલિયન ને એ બધું બધું ખાઈ લીધું એમ. હવે આમ
પછી તો એમ ગળે આવી જાય ને પછી લાગે કે હવે રોટલા ખાઓ હવે.
હવે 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 એને બાજરાના રોટલા યાદ આવ્યા તને?
હવે જો આ આધ્યા જો અત્યારે મસ્ત સ્લાઇડિંગ એ ગયા. <laughs> તો મિત્રો, અત્યારે ગોવાના બીચ ઉપર બધા છોકરા મસ્ત મજા કરે છે અને ધબધબાટી બોલાવે છે.
મજા જ આવી ગઈ.
તમે વિડીયો લાઈક કરો, શેર કરો.